રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા ભેહુના ખીલે. આ તું પડી હલકર ડિસ્કો કર, ગીત ગાતો ગાતો કર. હાલ જલા ભાઈ, અમારે જલાન ગીત આવડે.
મને વાતવા ખાંડો ગભાયલ આમ ભાઈના ગોલા ગવાર તારી વાતવા ખાંડો ગભાઈ એના ભાઈના ગોલા.
આ સમજવા માટે તમારે બીજી વાર જન્મ લેવો પડશે, બાકી આમાં કોઈને સમજાવવાનું નથી કાંઈ.
અને જો જલાભાઈ ને ભેંસની માથે આને
હા, અને અમારા કમલેશભાઈની ખાસ ફરમાઈશ હોય, કમલેશભાઈ જુલી આવી ગઈ છે જો વિડીયામાં.
ગાડો આ બાબા બેહાલીએ
જલાને બેહવું છે પાડી ઉપર, ડોલ ખડેલી ઉપર. જલા બેહવું ફાઇનલ હે ને? હાલો તો આપણે જલાભાઈને જરાક આના ઉપર આ બેહાડ દઈ, એટલે એનો હરખ પૂરો થઈ જાય.
આને બેહું છે મારે
દોરા કાઢે છે ખાલી જરાક એને એને કહી દે એમ કે અરે પણ એમ કે હું કઈ હેરાન નથી કરતો. ના મારે, ના મારે, ના મારે. જો આમ કરાય તો ના મારે. હા, એમ ક્યાં મારે? ના મારે ને
દાઈ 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 દાઈ
જો પણ હાલ ભલે પણ લે ક્યાં ભાગી ગઈ એ? એ તો એમ કે શાબાશ શાબાશ.
મારશે જ હોય બાબા.
જલાને બેહું.
આપણે પાડા ભાઈને તમારા થોડીક વાર.
આમ જો એનું નામ શું છે? જુલી.
હા, જુલી હે.
હા, શું છે?
જુલી.
હા,
આ ઝૂલીન બેહું.
જુલી તરહી છે,
જલા ઝૂલીન
તરહી છે હજી તો કાં ઓહરી ગઈ?
ઝૂલીન.
એ ઇંગલી માજી તો ઇંગલી.
એને હિંગલી હે નહીં, શું મારે?
બાબા અને માથે રહે ને ન કરાય ખતમ થઈ જાય,
હમ ખતમ થઈ જાય, પતી જાય.
પટી જાય. પણ અને માથે બેહાય જ નહીં, વડો થાય ને તૈયાર જ અને માથે બેહાય.
જુલી, હા બાપા હા, જોઈ લે આ એ માથા મારે હે. એ
દાઈ દાઈ જલા અવાજ શૂટિંગ તો તો જાહે
એ હાટું કહું.
શરીરનો હાથ ને પગ ને તૂટી જ જાહે.
હા, પાડી લગભગ તૈરી છે, કેમ કે લાઇટ હતી નહીં, જો હવે આવી છે.
વાડી
અને ભેહું પાવાનું મને મેડમે કહી દીધું. અને જો વરસાદનું ઓલું શું કહેવાય આદર માંડ્યો છે થવા. હાલો લાઇટ આવી, હું ઓલી મોટર હાલતી કરું. મારી દવા ભાઈ કાલની આમને વાંહે નહીં રહી ગઈ છે. હાલો તો ભેહું પાવાનો ઓર્ડર આવી ગયો છે ભાઈ, પાવી ગયો છે. બાપુ નથી, બાપુ ગયા જો બાજુમાં લગ્ન લખે છે એક દીકરીનું ન્યા. થોડાક રૂપિયા દેવા ઉસીના કેટલા હે આમ કરતા?
ઓ હાય, બસ.
એકસો ને સિત્તેર રૂપિયા જોતા હોય તો દઉં.
હા તો બે ભારી કેમ થાય?
દઈ દઈ દેવા વીસ રૂપિયા
એટલે મારાથી નહીં વપરાય દે.
તો લાગી વિરેનભાઈને નાસ્તો લઈ જવો.
હાલો ભાઈ, ભેહું પાઈ લીધી ને હવે ભાઈને તૈયાર કરવાનો છે ને જો આ ભાઈનો નાસ્તો, રોટી. રાજુ હોય તો કે મૂકવા જાય કે હું જાઉં? ભાઈ હાલો, હું આવ્યો તો ચા પીવા, દવા છાંટતો છાંટતો. જો અહીંયા અમારે મુરાની કાચરી.
એટલે કંટાળી મારતી કે
કમલેશભાઈ સાંભળજો,
રોગ ફેરી આવે.
કઈ નહીં, મસ્તીનો. હા હવે
હા હું ભાઈ, હા ભાઈ, કોઈ
ભાઈ એક આપણે કોમેન્ટ હતી એક બેનની કે મુરાની કાચરી કે કેટલી વાર મીઠામાં પલાળવાની, કેટલી વાર પલાળી?
બે કલાક અઢી કલાક
બે થી ત્રણ કલાક જેવી તમારે હે ને પલાળીને રાખવાની, એટલે ખાલી મીઠું ચડવાનો જ મતલબ હોય.
મીઠું નાખતા ને તો પાણી પાણી મેલ દઈએ.
હા, પાણી તો નાખવાનું ના હોય, મને તો એમ કે પાણી મીઠું નાખીને પછી પલાળવાની હોય, પણ એવું ના હોય. કાચરી ગમે એક ઠામમાં વાસણમાં નાખી અને એમાં ખાલી મીઠું નાખી દો ને એટલે એ પાણી મૂકે ઓટોમેટિક અને પાણી ચડી જાય બે થી ત્રણ કલાકમાં. અને પછી બને ને તો છાંયા હુકવવાની, પણ અહીંયા છાંયા છાંયા છે ને હુકાતી નથી. તો અમે આગળ જો મીઠો મીઠો તડકો છે ને, હા એટલે તડકે, હા તડકો તડકો દેવો પડ્યો છે, કેમ કે ઘારવાળો પવન છે, હુકો પવન નથી.
પાછું આ ઘાર્યું હે ને શિયાળો હાવ નથી, કડકડી જ નથી. આ ત્રણ દી જેવું કઈ.
હા તો હજી હુકાણી નથી. અને અમારે કાલે આપણે કીધું ને એમ જ થયું છે, બાયુ નવરી હોય એટલે ચૂલા હાથ રૂકીને બેસી જાય. જો આજ હું પ્લાન કર્યો?
હવે તો સુરભી હાટું કરવાનું છે, નકર હવે ઘણા ઉકલતું નથી.
ઠીક, હા તો તો સારું.
આ તો ફરજિયાત કરવું જોઈએ.
હા, સુરભી હાટું નાસ્તો બનાવવાનો હે, તે જો અહીંયા સોનલબેન લોટ બાંધવા માંડ્યા હે. કેવાનો હે લોટ? ચોખાનો લોટ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. હમણાં તાવડો બે ત્રણ દી ઉતરતો નથી, સાચી વાત.
હા હમણાં કહું કામ કઈ હે નહીં ને તે ચાલુ ને ચાલુ.
એટલે આજ તો કઈ બનાવવાની ગણતરી નથી, પણ હવે આજ ગુરુવાર તો થઈ ગયો ટાઉન કે પછી વળી બે દી માં હજી ગાંઠિયા ને બીજું કરવાનું.
ઠીક, હા છે મમરા ને ગાંઠિયા ને.
આ ફૂટે નહીં પાછી ઘડીકમાં કે હેરાન ટફ પડી જાય.
હા આ બનાવવાની ચકરી, ચકરી બનાવો ને, ચકરી બનાવવાની છે સુરભીના નાસ્તા માટે.
હા, ચકરી બનાવી.
પછી કડકડિયા તીખા ગાંઠિયા અને બનાવવાનું છે બધું દેશી ચૂલે. તો હમણાં જો એ બધું આવેલું રહીએ છે કામ, એક પછી એક નાસ્તાનું. હવે બે દી પછી તો એને મળવાની તારીખે લગભગ રવિવારે બે તારીખે. તો હાલો બાવી બનાવી લઈએ અને હું જાઉં મારા કામે. ચા કોઈને પીવો હોય તો આવી જાઓ, આપણો ફરમો તૈયાર છે.
ફરમો લગભગ આખો દી આપણે ભેગો ને ભેગો હોય, પણ હવે તમે લેતાય નથી, બહુ ઓછું લઈએ છીએ.
હાલો, આપણે ચકરીની શરૂઆત કરી દીધી છે. અહીંયા એટલી બની ગઈ અને અહીંયા હજી બે પીંડાની બનાવવાની છે.
મમ્મી તું મને દેજા.
આવી રીતના ચકરી બનાવવાની હોય.
હા હા, વારે ફેરે તો ગોળ ગોળ વારતા, પણ હવે તો આવી રીતના જો કરી.
કઈ કઈ થઈ ગઈ. જારો જારો, આંગળી નથી નાખવી. આમાં જલાભાઈ છે ને કામના બહુ છે. જો ચકરી ખાય, કુકડુક કુકડુક કુકડુક. એક ચકરી ભાવે ને એક ઢોકરી ભાવે. કા ચા
ચીકુ ભાઈ કાં જોઈ આવજા.
ચીકુ ભાઈ કાં એમ જોવા જાય. જા ચા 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 ચા, અહીંયા તેલમાં પડી શું કરું? જો ચકરી એટલી બની ગઈ છે અને હજી ચાલુ છે કામકાજ આપણું. દોઢ વાગ્યા સુધી, બે વાગ્યા સુધી ચાલુ રહેવાનું.
હા,
હમણાં અમે દોઢ ને બે તો વાગે છે.
પપ્પા નાખી દે, નાખી દે. જવા દે તો ખરો.
ચલો, ચકરી ખાધી છે, કેવી બની?
હા,
કોઈને બનાવવાનો ઓર્ડર દેવો હોય તો દઈ જાજો, હું બનાવવી ચાલુ કરી દે.
હા ભાઈ, અમારા ભાઈ હમણાં એ જ કામ હે,
ફાવી ગઈ નામી, ફાવી ગઈ બનાવતા એટલે.
અમારા ભાઈ હમણાં એ જ કામ હે. ભાઈ ચકરી સારી કુડકુડી બની છે, નબળા હબરા દાંત હોય પૂરું. આમાં કાળું મીઠું છાંટવાનું. હે
મમ્મી મારું દેહવેશ બાબા રે કેમ
ખબર નહીં
એ તો અમે સાડા અગિયાર વાગ્યા છે ને પૂણા બાર વાગે નેરી થયું બરાબર.
કો હેલા
નકર ઓલ વારે ખેર કરીએ એટલે બાર વાગે ને તરત થઈ જાય.
થઈ જાય ને.
તો સાડા અગિયાર વાગે પાછી આ સવારમાં લાઈટ નહોતી ને એમાં કોટે સડી ગઈ.
આજ લાઈટ નહોતી ને એમાં કામ બધું ડોવાયું.
હમ ભાઈ લાઈટ ના હોય ને એટલે કામ બધા ડોવાઈ જાય. એમાં પછી મોડું થઈ ગયું.
પછી સાય ને બધું બસ પાછું કરવું પડ્યું.
અટાણે કેટલા પોણા બે વાગ્યા છે, હજી બપોરે બધાને બાકી છે.
મમ્મી મેં ક્યાં થાય તું?
હાલો ખાવા જાવું હે,
ખાવા જાવ ચલા ખાવું હે.
બપોરે કરવા. હાલો ભાઈ, ચકરી તો બહુ ટેસ્ટી બની છે. હવે કાલા નમકની ખામી છે ખાલી, અને હું એમાં મરી ખાંડીને એનો પાવડર નાખું, એનો બહુ ટેસ્ટ સારો આવે. તો કોઈ બનાવો તો મરીનો પાવડર અને કાલા નમક છાંટીને ખાજો, બહુ ટેસ્ટી બનીએ. અને આ તો સુરભીબેન હાટું નાસ્તા માટે જ ખાલી બનાવી છે. એ સવારની જો બે બાયું કૂચે મળે છે. પૂણા બે વાગ્યા છે, હજી બપોરા બાકી છે બધાને. રાજુભાઈને શરદી જેવું છે, નોન શક્તિ છે, ભાઈ આજ આરામ ઉપર છે.
ચાલો ભાઈ, અમે બે જો ઓશિકતાના તૈયાર થઈ ગયા, બપોરા બપોરા કરીને ઘડીક વાર આરામ કરી લીધો ને તાતા.
હા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
હા, પ્લાન થયું અમારે ટૂંકમાં જવું નહોતું ને વળી એમ થયું ના જવું જોઈએ કીધું.
આપણે એમ થઈ છોકરા હાટું થઈને જવાય ને એમ.
હા, આ જો સાયા મૂવી ને બહુ બ્લેક લાગે છે. આજ તને પાર્લરમાં લઈ જવી જોઈએ, થોડીક તડકા નહીં આવી જાય. હા તો હાલો, અમારે છે ને જવાનું છે સ્કૂલે. આજે કંઈક શું હે પ્રોગ્રામનું નામ, મા બાપને ભૂલશો નહીં કે એવો કંઈક પ્રોગ્રામ.
ચૌદ ફેબ્રુઆરી માતૃ પિતૃ પૂજન એમ કઈક કેતો તો વિરેન,
હા, એ તો આવતી ચૌદ તારીખે છે, પણ એની પહેલાં ટૂંકમાં હા નિશાળે આજે ઉજવે છે.
પણ હું આજ ઉજવે એમ.
સ્કૂલમાં પણ આવા પ્રોગ્રામ થાય છે. તો હાલો મસ્ત મજાના આપણે જઈએ સ્કૂલે અને જોઈ કેવો છે પ્રોગ્રામ. હાલો વિડીયો બનાવ્યું તમને બતાવ્યું આગળ.
ચાલો ઓમકારનું ગુંજન કરશું બધા સાથે આપણે. બ્રાહ્મણ હરિઓમના ગુંજનથી કરે. આપણે બહુ મોટા મોટો યોગ કહેવાય, યજ્ઞ કહેવાય. સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. દેવ દેવ નથી. પછી આહવાન કરે ને પછી એને આસન સ્વીકાર રાખે. આપણે પણ બધા જે વિદ્યાર્થી પૂજન કરવા બેઠા હાથ જોડી રાખી માતા પિતાને આસન સ્વીકાર રાખીશું. હાથ જોડી રાખશું આપણે બધા.
आसने मे मनोरथ। हे मेरे पूज्य माता पिता श्री, आप इस आसन पर बैठिए, मैं आपका पूजन करना।
હવે એનું જીવન ખૂબ સુમધુર બને એવા ભાવ સાથે આપણે તિલક કરશું જમણા હાથની. બાળકો મા બાપને તિલક કરશે, મા બાપ બાળકોને તિલક કરશે. આવો માસી બાપા આવો.
નારાયણી નમોસ્તુતે. अपने अपने માતા પિતા કી. હવે આરતી કર્યા પછી ને બે મિનિટ શાંત બેસો. અહીંયા આપો તો મીના નહીં નહીં બધી આપો. એમ તો આપી હતી, વધારે જ આપી હતી, ઘણી બધી.
વિરલભાઈ મોદીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજ અને અહીંયા પધારેલા સૌ વાલીગણ પોતાનું કામ મૂકી અમૂલ્ય સમય ફાળવ્યો, એનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ એક સંસ્કારનો વારસો છે ભારતીય સંસ્કૃતિ, અને સંસ્કૃતિ જાળવી રાખવી. જો આવા કંઈક પ્રોગ્રામ થશે તો જ બાળકો કામમાં વ્યસ્ત રહેશે.
એટલે વાલીઓને પણ ખાસ મારી નમ્ર અપીલ છે કે ખાલી અડધી કલાક બાળકો માટે થઈને સાંજે વાર્તાલાપમાં કાઢો. જે કંઈ તમને ઇતિહાસની વાતો યાદ હોય, સંસ્કારોનો વારસો યાદ હોય, વડીલોની વાતો યાદ હોય, એ બાળકો સામે કરો. નહીંતર અત્યારે તો પરિસ્થિતિ એવી છે, મોબાઈલ સિવાય કંઈ યાદ નથી બાળકોને, પોતાની ત્રીજી પેઢી પણ યાદ નથી. તો આ બધું સમજવા માટે, જાણવા માટે અને બાળકોને આમાં ઊંડા ઉતારવા માટે કંઈક પણ આપણે કરવું જોશે અને વારસાને ટકાવી રાખવા માટે માતા પિતાનું, ગુરુજનોનું, જે કોઈનું મહત્વ આપણે સમજાવીએ નહીં બાળકોને ત્યાં સુધી એને સમજ સમજાશે નહીં. સમજાશે ક્યારે? પણ બહુ આગળ વધ્યા પછી. પણ આગળ વધવા માટે પહેલા સમજાવવું જરૂરી છે.
થોડુંક સાંજના હળીએ મળીએ, મોબાઈલને આપણે બાજુ મૂકીને આપણે બાળકોને થોડુંક એની સાથે રમીએ, થોડીક હસી મજા કરીએ તો બાળકોનું આપણા પ્રત્યે જેટલું મમત્વ છે એ જળવાઈ રહેશે. નકર ધીમે ધીમે જેમ બાળકો મોટા થાય ને એટલા એ અળગા થતા જાય. હે, પછી આપણે જ કહીએ કે બાળકો આપણું ધ્યાન નથી રાખતા. અને તમે નસીબદાર છો કે આવા સરસ મજાની સ્કૂલમાં આપણને આપણા બાળકોને અહીંયા સ્થાન હતા. હું કહીશ કે આપણી kolva તાલુકા શાળાને ભેટ આપશે. જીવાભાઈને કહીશ કે ભેટ સ્વીકારશે. જીવાભાઈ ફોટો પાડ ભાઈ હવે એમ. હા, આમાં ધ્યાન દે. તાળી પાડશો આપણી kolva તાલુકા શાળા માટે એકવાર જોરદાર. હે, જે સમાજમાં ઘણું બધું સકારાત્મક કાર્ય કરી રહી છે. આટલો સરસ મજાનો કાર્યક્રમ છે. હવે આપણે આ કાર્યક્રમ છે ને માતૃ પિતૃ પૂજન દિવસ ચૌદ ફેબ્રુઆરી છેલ્લા બે હજાર સાત થી દુનિયાના એકસો છપ્પન દેશમાં ઉજવાય છે. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુ એની શરૂઆત કરેલી અને આજે આખા દુનિયામાં ઇવન મુસ્લિમ દેશોમાં પણ અબ્બા અમી ઇબાદત દિવસ તરીકે, પેરેન્ટ્સ વર્શિપ ડે તરીકે ઇંગ્લિશ દેશોમાં પણ ઉજવાય છે. એટલે આટલું સરસ મજાનું પૂજનનો આપણે લાભ મળ્યો. આવું નવું પૂજન આપણે ચૌદ ફેબ્રુઆરી આપણા મા બાપનું કરશું એવા ભાવ સાથે આખો કાર્યક્રમ માતા પિતા અને ગુરુજનોના ચરણોમાં સમર્પિત કરી આ એક શ્લોક સાથે આપણે કાર્યક્રમ પૂર્ણ કરશું, જેને આવડે મારી સાથે બોલશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કોઈ વિદ્યાર્થી એવું છે કે જેનો આજે જન્મદિવસ પાડશું આપણે? હા, કે જે હો, તમારા કારણે મારું સ્વાગત છે એમ કે પપ્પાને ફોન કરીને. એટલે બીજું કઈ વિદ્યાર્થી છે નહીં ને કોઈ આજે જન્મદિવસ હોય કે એવું? ફરીથી શાળાના તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે માતા પિતા ઉપસ્થિત છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
जो जवान अपने माँ बाप को प्रणाम करे वो राम जी को जरूर प्यारा बने। राम जी के मंदिर में।
હાલો ભાઈ, અમારી પૂજા અર્ચના કરી લીધી ને આવી ગયા જો અમે.
હા, આજ તો મજા આવી ગઈ. હું મને એમ થતું તો કેમ જાઉં કેમ જાઉં, આજ તો વિરેને અમારે પૂજા કરી એટલે મજા આવી ગઈ. ના
વિરેન હજી હમું નથી જોઈ શકતો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
હા,
કેતા આજ તો મેં મારા મમ્મી પપ્પાની પૂજા કરી કા.
આમ આમ ઊંચું થાય ને કેવાય, એમાં હરમાવાનું ના હોય કા ભાઈ? હા, એમ આજ એમ કહેવાય અમને નિશાળે આવો મોકો મળી ગયો, ઘેરે જ કોઈ દી યાદ ના હોય.
હા, યાદ હોય તો ઘેર.
તો અમારા શિક્ષકો તરફથી પણ જો આવા પ્રોગ્રામો થાય છે ભાઈ, બાળકોને ટૂંકમાં શાળાની અંદર પણ સંસ્કાર કેવી રીતના સિંચન કરવું એ અમારી સ્કૂલમાં પણ આવા પ્રોગ્રામો કરી અને બાળકોને શીખવાડવામાં આવે છે. તો મસ્ત મજાનો પ્રોગ્રામ હતો, જોરદાર. અને પ્રોગ્રામ પૂરો કરી લીધો ને તાતા છોકરાઓને ટાઈમે થઈ ગયો છૂટવાનો, તો પછી વિરેનભાઈને લઈને જ અમે ઘેરે આવ્યા. હાલો, આ સાથે મસ્ત આપણે વિડીયાનો હવે એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.